તાત્કાલિક ધોરણે અહીંયા દોડી આવ્યા અને અનેક માણસો કામ ધંધે મજૂરીએ જતા હતા. નસવાડી, તણખલા, બોડેલી આ મોટો રૂટ છે જે કુકરદા, પછી માકણાબા, પીછીપુરા, દલેપુરા, વઘરાલી, જેતપુર, હરિપુરા આ ગામનો રૂટ છે. તો એમને મજૂરી અર્થે જવા માટે આ મેન રોડ છે. તો સારી કામગીરી કરે અને સારો પુલ બનાવે એવી અમારી માંગ છે. ગમે તે સરકાર હોય, ગમે તે પક્ષ હોય, પક્ષ સામે કોઈ લેવા દેવા નથી અમારે. અમારે અમારા ગામનું કામ સારું જોઈએ એવી અમે વિનંતી કરીએ સરકારને. સરકાર એવું કહે છે કે મોટા મોટા અમે
આ ફોઈને ઉઠાતા.
કેવું બરાબર છે ને?
નાખી દો ઓનલાઈન કરજો.
ખરેખર એમ કે આ એકસો ને પંચોતેર લાખનો અમારી ત્યાં ચેક ડેમને નારું બનાવવામાં આવ્યું છે. આવા સમયની અંદર જે પંચોતેર લાખ ખરા એ ભ્રષ્ટાચારમાં ગયા છે અને ખરેખર મોટું નારું બનાવવું જોઈએ અને નારું એટલે કે મોગરા ના નાખવો જોઈએ, એને પિલ્લર લેવા જોઈએ. આવા સમયની અંદર સિમરીયા અને નર્મદા જિલ્લાના મોટા માણસો બચાવ કામગીરીમાં નવયુવાનો અહીંયા ભાઈઓ તથા બહેનો ખૂબ જ જોખમે જે મુસાફરી કરીને આવતા હોય, પચીસથી ત્રીસ ગામનું રૂટ છે, તો એમને બચાવવા માટે અહીંયા ઉપસ્થિત છે. સિમરિયાના અને નાસરીના ઘણા એવા યુવાનો મદદરૂપ માટે અહીંયા આવી ખરેખર એમ કે મુસીબતની અંદર સામનો કરતા હોય છે. પાણીની અંદર પણ જીવના જોખમે માણસો તણખલા જઈને આવતા હોય, નસવાડી જઈને આવતા હોય, કોઈ બી કામ ધંધે મજૂરીમાં તેમને બચાવવા માટે નાસરીના, સિમરિયાના બધા અનેક ભાઈઓ આવીને આવા જે ખરેખર બચાવ કામગીરી કરી રહ્યા છે. અને સરકાર અને આવી રીતે આવા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, જે ખરેખર પંચોતેર લાખનું આ કામ છે, તો એ ખરેખર પંચોતેર લાખનું છે કે પંચોતેર રૂપિયાની અંદર કરીને જતા રહ્યા કોન્ટ્રાક્ટરોને, તાત્કાલિક ધોરણે એની ધરપકડ થાય અને સારી કામગીરી કરે એવી અનેક જે સત્તાની અંદર છે એમને અમે ખાસ વિનંતી કરીએ કે કામ કરો એવું કે સારું, આવા જીવના જોખમે પણ અમારા ગામના કે બીજા ગામના માણસોનો જીવ ના જાય અને બચે એવું સારું કામગીરી કરો એવી અમારી વિનંતી છે. તો ખરેખર એમ કે આ બધા સામે ઉભા છે, હરિયાણા છે, છોટાઉદેપુર જિલ્લાના છે, આ નર્મદા જિલ્લાના નાસરી ગામના છે, હરિયાણા છે, એવા પચાસ આ છે.
જમભાઈ નાલા માણસ ને જમભાઈ અલા નિહાને બની જવાનો
એમાં વચ્ચે પાણી આ તો ખરેખર એમ કે ખાતું પાણી એટલે કે ભૂંગળા નાખવા ભૂંગળા નાખવાની જગ્યા પર મોટું નારું બનાવવું જોઈએ, પિલર આપવા જોઈએ.
આવા નાના નાના બાળકો એમ કે બજાવ.
ખરેખર આ પાણી બહુ એની જગ્યાએ પંચોતેર લાખ રૂપિયા અમે એવું કહીએ છીએ કે ખાઈ ગયા છે કોન્ટ્રાક્ટરો. અને આ બનાવવું જોઈએ એવું અમારું છોટાઉદેપુરના નાસરી નર્મદા જિલ્લાના તમામ વડીલોનું કહેવું છે.
પેલી બાજુ તમે.
અને અનેક આ પાણી તો હમણાં ઓછું થયું છે, બે કલાકથી એટલું પાણી હતું કે એની જે લેવલ બતાવવામાં આવ્યો એ બોર્ડ પણ ચડાવીને જતો.
રહ્યો છે.
જો છે. હા
આ આ બાજુ પાણી આવે છે નર્મદા જિલ્લામાંથી આવે, આ છોટાઉદેપુરમાંથી આવે છે.
હા,
આ બે જિલ્લાનું પાણી ભેગું થાય છે.
ભેગું થાય છે.
અને ખરેખર એમ કે અમારી રજૂઆત એવી છે કે સરકારને આવી મુસીબતની અંદર આવું પાણી આવે, ઘટના બને ત્યારે અનેક માણસોના જીવ જતા રહે છે, તો એની જવાબદારી કોણ લેશે?
હા, ક્યાં કરવું? બીજા કોણ લે છે? હા,
ખરેખર બનાવવું તો સારું બનાવો અને ઊંચું બનાવો એવું અમારું કહેવું છે.
સારું.
બરાબર છે?
હા
આ ઊંચું લેવા જોઈએ કે ના જોઈએ? ખરેખર એમ કે આ પાણી સામે ચેક ડેમ બનાવ્યો, તો ચેક ડેમની જગ્યાએ અમારે એવી માંગ છે કે આ અમારી એવી માંગ છે કે આ બનાવો તો ઊંચું બનાવો અને જે ભૂંગળા મૂકે છે એની જગ્યા પર પિલ્લર આપો મોટા.
હા, સામે. હા હા હા, એમ હમુડે લાવ. આ બાજુ, આ બાજુ.
અને આ બાજુ આવો, આ જે એમની માપણી બતાવી છે કે આટલા બધા પાણી હોય છે. હા, ખરેખર એમ કે આ ખોટું છે. મોટા ચેક ડેમ બનાવો તેની કરતા અમારા મોટા પુલ બનાવી આપો એવી અમારી માંગ છે. ખરેખર આ જીવના જોખમે માણસો અહીંયા કેટલા માણસોને અમે જીવ બચાવ્યો છે અને હજુ પણ બચાવવા તૈયાર છે. આ સિમરિયામાં છે છોટાઉદેપુર જિલ્લાના માણસો તાત્કાલિક હવામાં એમ કે પાણી આવ્યું છે, અચાનક પાણી આવ્યું, એના માટે બચાવ કામગીરીમાં બધા ભાઈઓ અને બહેનો ઠેઠ છોટાઉદેપુર જિલ્લાના છે. આ બાજુ નર્મદા જિલ્લો છે, એની વચ્ચે આ બનાવેલું છે, પણ સારું નથી બનાવ્યું, ઊંચું નથી બનાવ્યું, એટલે આટલું પાણીનો સામનો કરવાનો આવી રહ્યો છે. બરાબર છે? તો સરકારને અમે વિનંતી કરીએ કે આવા ભ્રષ્ટાચાર કામ ના થાય, સારા કામ થાય અને આ નારું મોટું બને, ભવિષ્યમાં પણ કોઈને તકલીફ ના પડે એવી અમારી છોટાઉદેપુર જિલ્લાના, નર્મદા જિલ્લાના તમામ ભાઈઓની વિનંતી છે.
હવાનો બઠા ગયા પરા.
પાણી આવે છે એ જગ્યાના માણસો છોટાઉદેપુરના, નર્મદા જિલ્લાના.
અને પાયાવાળું જોઈએ છે.
હા, એમ કઈ બોલો ને બીજા કોઈ.
બરાબર છે? બધા બનાવો તો સારું બનાવો અને મોટું બનાવો એવું છે કે નહીં? અને આ ખરેખર હા એ
એ ચાલો ચાલ થશે. ચાલ ચાલ તો ચાલો. ચાલો ને જાય.
ના ના કઈ વાંધો નહીં, અમે બધા ઉભા છે અને બધાને બચાવવા માટે જ અમે આવેલા છે.
ચાલો.
ખરેખર એમ કે બનાવો તો સારું બનાવો કે ઊંચું બનાવો. આ પેલું નર્મદા જિલ્લા માટે આવે, છોટાઉદેપુર જિલ્લામાંથી પાણી આવે, એટલે બે પાણી ભેગું થાય છે અને ઘણાના જીવ પણ જાય છે. તો પણ આ બે ગામના એવા માણસો સમજુ છે.